karjan એકસો સુડતાલીસ વિધાનસભામાં નવા વર્ષની શરૂઆત રાજકીય સ્નેહ અને સંગીતના સુમેળ સાથે. લીલોડ ગામે યોજાયો ભાજપનો ભવ્ય સ્નેહમિલન સમારોહ. લીલોડથી રાજકારણ અને રાગની રસધાર વહેતી થઈ. કરજણ તાલુકાના લીલોડ ગામે આજ રોજ કરજણ એકસો સુડતાલીસ વિધાનસભાના ધારાસભ્ય અક્ષય પટેલના નેતૃત્વ હેઠળ ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી જીતુભાઈ વાઘાણી, ઈશ્વર પટેલ, kamlesh patel, વડોદરા જિલ્લાના ભાજપના ધારાસભ્યો, જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ તાલુકા જિલ્લાના ભાજપા હોદ્દેદારો, જિલ્લા તાલુકા પંચાયતના હોદ્દેદારો, કરજણ નગરપાલિકાના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ગામમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. નવા વર્ષની શુભેચ્છાઓ સાથે શરૂ થયેલા આ સ્નેહમિલનમાં ભાજપના સંગઠનને મજબૂત બનાવવા માટેના સંકલ્પો અને સેવા હી સંકલ્પના નારા ગુંજ્યા હતા. સ્થાનિક નેતાઓ અને સહકારીઓને માનસન્માન. કાર્યક્રમમાં એકસો સુડતાલીસ વિધાનસભાના સરપંચો, સહકારી મંડળીઓ, દૂધ મંડળી અને ગ્રામ પંચાયતોના પ્રમુખોને શાલ ઓઢાવી અને ફૂલહાર પહેરાવી માન આપવામાં આવ્યું હતું. નેતાઓએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે સંગઠન એટલે એકતા અને એકતા એટલે વિકાસ. જીતુભાઈ વાઘાણીએ પોતાના ઉર્જાસભર ભાષણમાં કહ્યું કે ગુજરાતના વિકાસ માટે સરકાર કટિબદ્ધ છે. વિરોધીઓ બોલે છે, પણ અમારી કામગીરી બોલે છે. દસ હજાર કરોડના પેકેજની જાહેરાત પછી પંદર હજાર કરોડની ખરીદી કરી ખેડૂતો માટે સરકાર ખભે ખભો મિલાવી ઊભી છે. તેમણે ઉમેર્યું કે ખેડૂત દુઃખી છે એ સમયે નિયમ હળવા કરવા પડે તો પણ કરીશું, પણ ખેડૂતોને હસતા જોવું છે. ડાયરાની ધૂન પર રાજકીય રંગત. સ્નેહમિલન કાર્યક્રમમાં ગુજરાતી લોકડાયરા જગતના લોકપ્રિય કલાકાર દેવાયત ખાવડની જાદુઈ રજૂઆત રંગ ચડાવી ગઈ. ડાયરાની રાત્રે સંગીતના તાલે લોકો ઝૂમી ઉઠ્યા, જાણે રાજકારણની મંચ પરથી એકતાની ગરમાવો અને લોકસંસ્કૃતિની સુગંધ એકસાથે વહેતી થઈ હોય. ચાહકોએ દેવાયત ખાવડની રજૂઆત દરમિયાન ખુશીના વરસાદની જેમ નોટો વરસાવી દીધી, જાણે આ રાત માત્ર ડાયરાની નહોતી, પણ કરજણના ગૌરવની ઉજવણી બની ગઈ હતી. સ્નેહ અને સંગઠનની સંગીતમય સાંજ. લીલોડ ગામે યોજાયેલા આ સ્નેહમિલન કાર્યક્રમમાં રાજકારણ, સંસ્કૃતિ અને સંગીત ત્રણેયનું અદ્ભુત મિશ્રણ જોવા મળ્યું. ભાજપના કાર્યકરો માટે આ માત્ર સ્નેહમિલન નહોતું, પણ એક નવો ઉત્સાહ, નવો સંકલ્પ અને સંગઠનની નવી શરૂઆત હતી.
પાછા ડાયા થતા અમને એકચ્યુઅલી ગમતું નથી. હવે તમારી આગળ છે જ નહીં, તમને ક્યાંથી ગમે યાર. પણ હા, અને આ એ બધાય છે, મેં કીધું એમ શરૂઆતમાં, એટલે મને યાદ આવે આ કવિતા. પિન્ટુભાઈ શું કીધું છે આ કડીમાં, સાંભળજો અહીંથી. હા, રાવણ સરીખો રાજીયો ને, રાવણ સરીખો રાજીયો ને પ્રગટ મેં.
ધારાસભ્યશ્રીએ રજૂઆતો કરી, કમોસમી વરસાદ થયા, માવઠા થયા, એ ઘડી બગડી ન થયા, દસ દિવસ થયા. દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ એ ભૂપેન્દ્રભાઈની ભાજપની સરકારે જનતા સમક્ષ મૂક્યું છે. પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી, એક બાજુ આપણું બધું વહી ગયું ને એક બાજુ ખરીદી શરૂ છે. કલ્પના કરો કેટલી ઉદારતાથી ભાજપની સરકાર કામ કરી રહી છે. ખેડૂત હેરાન છે, દુખી છે, એની બાજુમાં ઉભા રહીને કદાચ નાના મોટા નિયમો હળવા કરવા પડે તો કરીને પંદર હજાર કરોડની ખરીદી, એક બાજુ બધું વહી ગયું. હમણાં વાવ થરાદની જાહેરાત કરીને આવ્યા નવસો કરોડ, તમે ગણજો દસ હજાર ને બીજું હજાર, અગિયાર હજાર કરોડ રૂપિયા, પંદર હજાર કરોડ. ખબર છે અમને ખેડૂતોની બાજુમાં ઉભા રહેવાનો સમય છે, રાજનીતિ કરવાનો સમય નથી. સમય આવશે ત્યારે રાજનીતિ કરીશું, વહી આવજો રણસંગ્રામમાં, અમારી તૈયારી છે. પણ અત્યારે સમય કે કોઈને સંવેદનાથી ઊભો કરવાનો છે. તમે રાજનીતિ કરો છો, અમે ભજન મંડળી હલાવી છીએ, આ વહેમમાં રહેતા નહીં. હું અમારા વિરોધીઓને કહેવા માંગુ છું, અમે પણ જનતાની સેવા માટે રાજનીતિ કરીએ છીએ, તમે તમારા સ્વ સુખ માટે રાજનીતિ કરો છો. અને સમય આવે ત્યારે જનતાના આશીર્વાદ લઈને જનતાના દરબારમાં અમારી વાતો મૂકીને તમે જે વાત કરો છો ને એના બરાબરના જવાબ આપશો. તમારા મોઢા જવાબ દેવા જાય નહીં રે, એની હું તમને ભરોસો આપું છું. સમયની સાથે ચાલીને આવો, સૌ સાથે મળીને આપણો કરજણ, આપણો વડોદરા, આપણું ગુજરાત, આપણી મા ભારતી વિશ્વગુરુના સ્થાને બેસે એના માટે થઈને નેશન ફર્સ્ટ, મા ભારતી પહેલા, દેશ પહેલા, એના માટે જે કરવું પડે એ. આ દિલ્હીમાં હમણાં ભૂટાનમાંથી સાહેબ બોલ્યા, હમણાં હું ટીવી જોતો હતો, અંગ્રેજીમાં વિશ્વને કહી દીધું છે કે રૂક જાઓ, આનો છેડો જ્યાં હશે અને એ છેડાવાળાએ ભોગવવું પડશે. અને હું ટીવીમાં જોતો હતો, એ છેડો ક્યાં નીકળે મોટા ભાગે, ખબર છે ને બધાને. એ લોકો તૈયાર થઈ ગયા, હળવળાટ થઈ ગયો, એ મીરા એ મીરા. પણ હું તમને વિશ્વાસ અપાવું છું, જે નિર્દોષ લોકો ના જાન ગયા છે, જેમણે લીધા છે, એમણે ભોગવવું પડશે. આપણા મોદી સાહેબ છે, એને સહન કરવું પડશે અને દુનિયા જોતી રહે ને એવું સહન કરવું પડશે. કારણ કે આ મા ભારતીનો સપૂત છે, જેના કણ કણ અને ક્ષણ ક્ષણની અંદર મા ભારતી વસેલી છે, ભારત માતા કી જય વસેલું છે. આવો સૌ સાથે મળીને મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશને વિશ્વગુરુના સ્થાને બેસાડીએ. તમારા મારી અંદર નાની મોટી દેશભક્તિ ખૂટતી હોય, જ્ઞાતિ જાતિ વાળાની અંદર સ્વાર્થની અંદર નહીં રહીને મારી મા ભારતીના ભોગે હું કાંઈ નહીં કરું આવો સંકલ્પ કરીએ, આત્મનિર્ભર ભારત બનાવીએ, સ્વદેશી અપનાવીએ અને વિશ્વગુરુ બને ત્યારે હું જોઈ રહ્યો છું. છેલ્લી વાત, માયાભાઈની જેમ છેલ્લી વાત, છેલ્લી વાત, જે ગોરી ચામડીના લોકો છે અને તમે આપણા બધા દીકરા એ લાઈનમાં છે, વિઝાની લાઈનોમાં છે આપણા છોકરાઓ, ફોરેન જવું. ભારત વિશ્વગુરુના સ્થાને બેસે એટલે શું? સોનાની ચીડિયા બને, સમૃદ્ધિ આવે, નવી પેઢી સમૃદ્ધિમાં આળોટે એવો દેશ બનાવો છે. આપણા છોકરાઓ જે લાઈનમાં છે અને આપણને ગમે છે, હું જોઈ રહ્યો છું મોદી સાહેબના નેતૃત્વની અંદર જે ગોરી ચામડીના લોકો ફોરેનના છે એ લોકો ભારતની વિઝા માટે લાઈનમાં છે અને અહીંથી નારેશ્વર નારેશ્વર કરતા છકડો રિક્ષા હલાવતા છે. આવું દ્રશ્ય ભારત માટે હું જોઈ રહ્યો છું. આવું ભારત બનાવવા માટે નીકળ્યા છે. એ લોકો આપણી કામને મજૂરી માટે આવે, ના બને એવું ન માનજો. ભારત પહેલા એવું નહોતું, એ બન્યું છે તો વિશ્વગુરુ બનીને અન્ય દેશના લોકો એ ભારતમાં રોજી કમાવા આવે ને એવું ભારત બનાવવા નીકળ્યા છે. આપ સૌના સહકાર માટે હું અભિનંદન આપું છું. આટલી મોટી મેદનીમાં ભારતીય જનતા પાર્ટીના આ સ્નેહ મિલનને તમે ઉજળું કર્યું છે તો દુખણા લઈએ એટલા ઓછા છે. આ એકતાને ક્યારેય કોઈની નજર ન લાગે એવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરું છું. હું જિલ્લાની ટીમને, ભાઈ શ્રી અક્ષયભાઈને અને આપ સૌને અભિનંદન આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
મંચ એકદમ ક્લિયર રાખવો પડશે, વિનંતી છે પ્લીઝ.
કરજણ શિનોર પોર વિધાનસભાની અંદર આજે ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર વિધાનસભાની અંદર સ્નેહ મિલન સમારંભ જે રાખવાનો આદેશ કરેલો, માનનીય પ્રમુખ શ્રી જગદીશભાઈ પંચાલ દ્વારા જે આદેશ કર્યો હતો, એ આદેશ અનુસાર આજે અમારી એક ઈચ્છા હતી કે કરજણ શિનોર પોર વિધાનસભાની અંદર માને શ્રીમાન શ્રી રંગઅવધૂત મહારાજની આ પવિત્ર ભૂમિ નર્મદાના કિનારે રંગઅવધૂત મહારાજ જે આ વિસ્તારમાં અને જ્યારે મારા ગામમાં આવ્યા એને સો વર્ષો પૂર્ણ થતા હોય તો અગિયાર અગિયાર બે હજાર પચીસના દિવસે સ્નેહ મિલન સમારંભ લીલોડ ખાતે રાખવાનું એક મારું સૂચન હતું અને સૂચનને ભારતીય જનતા પાર્ટી દ્વારા આવકારવામાં આવ્યું ને એના કારણે આજે ભવ્ય અમારા નવા વર્ષ નિમિત્તે આજે સ્નેહ મિલન સમારંભ લીલોડ ખાતે રાખવામાં આવ્યું છે અને આ પ્રોગ્રામ પછી લોક દાયરાનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. સમગ્ર વિધાનસભામાંથી તમામ આગેવાનો, મતદારો અને સ્નેહીજનો આજે અહીંયા ઉપસ્થિત છે. જ્યારે આટલી મોટી સંખ્યાની અંદર મને આશીર્વાદ માટે પધાર્યા છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ પ્રસંગે મતદારોને શું કહેશો?
કરજણ વિધાનસભાની અંદર જે કામ થયેલા છે તમામ લોકોને ખબર છે કે કરજણ વિધાનસભાની અંદર સૌથી સારામાં સારા કામો જે લોકોની જે જરૂરિયાત મુજબ જે કંઈ માંગણી આવી છે એની અંદર સંતોષવાની અંદર અમે પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે અને અમે સંપૂર્ણપણે કામથી લોકોને સંતોષ થાય એ રીતે અમે કામ કરતા આવ્યા છે, એ રીતે આગળ પણ કામ કરતા રહીશું.
સાહેબ, સરપંચો અને સહકારી આગેવાનોનું, દૂધ મંડળી, વિકા મંડળીના પ્રમુખોનું પણ સન્માન છે.
કેટલાય વખતથી ઈચ્છા હતી કે ભાઈ, જ્યારે સરપંચો ચૂંટાયા ત્યારે એક મારી ઈચ્છા હતી કે સરપંચ, ડેપ્યુટી સરપંચનું સન્માન સમારંભ રાખવામાં આવે, પરંતુ વ્યવસ્થાને કારણે અને અતિ વરસાદને કારણે આ પ્રોગ્રામ અમે રાખી નથી શક્યા. તો આ તબક્કે અમે એક આ પ્રોગ્રામ આજે સાથે સાથે સન્માનનો પણ પ્રોગ્રામ તમામ આગેવાનોનો રાખવામાં આવ્યો.